જામનગરમાં અંબર સિનેમાની સામે આવેલા એટલાન્ટિક કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં એક કેપ્સ્યુલ લિફ્ટ આવેલી છે. આ લિફ્ટમાં રાત્રે રામેશ્વરનગર વિસ્તારમાં રહેતા નિખિલ ગોહિલ અને નયન ગોહિલ નામના બે ભાઈઓ ખરીદી કરવા માટે ઉપરોક્ત આ બિલ્ડિંગમાં આવ્યા હતા અને લિફ્ટમાં નીચે ઉતરી રહ્યા હતા. એ વખત દરમિયાન એકાએક લિફ્ટ વચ્ચે ફસાઈ ગઈ હતી અને બંનેને સફોકેશન થયું હોવાથી આ બનાવ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. આથી જામનગર મહાનગરપાલિકાની ફાયર શાખાના ભરત ગોહેલ, હેપલ વારા, જયંત સિંધવ સહિતની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને 20 મિનિટની જહેમત બાદ બંને ભાઈઓને લિફ્ટના દરવાજા ખોલી સહી સલામત રીતે બહાર કાઢી લીધા હતા. આથી સર્વે હાશકારો અનુભવ્યો હતો. લિફ્ટમાં ટેકનિકલ ખામી થવાને કારણે અધવચ્ચે અટકી પડી હોવાનું જાણવા મળી રહ્યું છે.